નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં.
પાણો છે
અત્યારે મિત્રો, હવામાન વિભાગ તરફથી મોટું અપડેટ સામે આવી ગયું છે. હવામાન વિભાગે સત્તાવાર રીતે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી જાહેર કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં ચોમાસાની એન્ટ્રી કરી લીધી છે.
રાજ.
મિત્રો, મહત્વનું છે કે 30 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી કરી દે તેવી શક્યતા છે. મિત્રો, આજ રોજ ક્યાં પડી શકે છે વરસાદ? તો આજે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, માંડવી, મુન્દ્રા, અંજાર અને અબડાસાના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે.
4 ઇંચ પાણી ભરી ગયું.
સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને બનાસકાંઠાના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, મહત્વનું છે કે આ ફક્ત એક અનુમાનિત વિસ્તારો છે. આ સિવાયના વિસ્તારોમાં પણ જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, ગઈકાલે જે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો તેમાં વૃક્ષો પડી જવા, વીજળી પણ પડી હતી. અનેક ઘરોમાં તો ઘૂંટણસમા પાણી પણ ભરાઈ ગયા છે અને લોકોનું જનજીવન પણ અસ્તવ્યસ્ત બની ગયું છે. તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો કે આપણા સૌરાષ્ટ્રના મિત્રો અને દક્ષિણ ગુજરાતના મિત્રોએ આ વીડિયો મોકલી છે. તેમના ઘરમાં અત્યારે શું પરિસ્થિતિ છે તે તમે જાતે જ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, મહત્વનું છે કે આપણે અગાઉ 48 કલાક પહેલાં જ કહ્યું હતું કે આ જે સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર ઉપર વધારે અસર કરવાની છે અને સૌરાષ્ટ્રને આપણે એક નંબર ઉપર ગણીને ચાલવો. એટલે મિત્રો, આ સિસ્ટમ સૌથી વધારે સૌરાષ્ટ્રને અસર કરી રહી છે. દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોને અસર કરશે અને ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધતા મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના પણ વિસ્તારોને આવરી લેશે. એટલે કે મિત્રો, અત્યારે જ્યારે વરસાદની શક્યતા વધી રહી છે ત્યારે અનેક વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે અને ગામોમાં તો જાણે કે પૂર આવ્યું હોય, ઘોડાપૂર આવ્યું હોય તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો ચાલો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ પાણી કેવું છે, ગરમી હોય, તાપ, તડકો, ઉઘાડ હોય તો તમામ પ્રકારની માહિતી નીચે વિસ્તારો સાથે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો.
હાલ મુસળાધાર વરસાદ પડી રહ્યો છે નવી કાંબોલમાં.
નમસ્તે.